નમસ્કાર મિત્રો, આપ સૌ ખેડૂત મિત્રોનું સ્વાગત છે અમારી ગુજરાત ખેડૂત મિત્ર ચેનલ પર. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે પશુપાલન ડેરી લોન યોજના 2025. તો સૌથી પહેલાં જોઈએ તો ગુજરાતમાં પશુપાલન અને ડેરી વ્યવસાયને પ્રોત્સાહન આપવા માટે રાજ્ય સરકાર અને NABARD એટલે કે National Bank for Agriculture and Rural Development, જેના દ્વારા પશુપાલન ડેરી લોન યોજના 2025 શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ ખેડૂતો અને પશુપાલકોને ગાય ભેંસ ખરીદી, તબેલો નિર્માણ કરવા અને ડેરી ફાર્મ સ્થાપવા માટે 10 લાખથી 12 લાખ સુધીની લોન મળે છે અને 25% સુધીની સબસિડી પણ આપવામાં આવે છે. આ યોજના ગ્રામીણ વિસ્તારોમાં રોજગારી વધારવા અને આર્થિક રીતે પરિસ્થિતિ સુધારવા મહત્ત્વની યોજના છે. તમે પણ આ યોજનાનો લાભ મેળવવા માંગતા હોય તો વિડીયોની અંદર સ્ટેપ બાય સ્ટેપ આપણે વાત કરીએ. હવે પશુપાલન ડેરી લોન યોજનાના લાભો કયા કયા થવાના છે તેની પણ વાત કરી લઈએ. તો સૌપ્રથમ લોનની રકમ છે 10 લાખથી 12 લાખ રૂપિયા સુધીની 12 દુધાળા પશુઓ માટે. વ્યાજ સહાયની વાત કરીએ તો NABARD દ્વારા મહત્તમ 12% વ્યાજ સબસિડી. સબસિડીની વાત કરીએ તો 25% કેપિટલ સબસિડી એટલે કે મહત્તમ 1.20 લાખ રૂપિયા. SC અને ST માટે 33.33%. ચૂકવણીની મુદત કરીએ તો 5થી 7 વર્ષ સુધી EMI આધારિત એટલે કે હપ્તા દ્વારા થઈ શકે છે. અન્ય લાભની વાત કરીએ તો તબેલો નિર્માણ, પશુ ખરીદી અને સાધનો માટે સહાય આ યોજના દ્વારા દેશમાં દૂધ ઉત્પાદન વધારવા માટે મદદરૂપ થાય છે. હવે વાત કરીએ તો આ યોજનાની અંદર અરજી કોણ કરી શકશે? તો પહેલાં જોઈએ તો વ્યક્તિગત ખેડૂતો અથવા પશુપાલકો, તેમની પાસે ઓછામાં ઓછા 5 અથવા 10 પશુ હોવા જોઈએ અથવા તબેલો હોવો જોઈએ. અન્ય શરતની વાત કરીએ તો ગુજરાતનો નાગરિક હોવો જોઈએ, કોઈ જૂની લોન ડિફોલ્ટ ના હોવી જોઈએ, પ્રોજેક્ટ રિપોર્ટ તૈયાર કરવો જરૂરી છે. જો તમે SC અને ST કેટેગરીમાં આવો છો તો વધુ તમને સબસિડી મળવાપાત્ર છે આ યોજનાની. હવે વાત કરવી તો આ અરજી માટે જરૂરી ડોક્યુમેન્ટ કયા કયા છે તેની પણ વાત કરી લઈએ. તો પહેલાં છે આધાર કાર્ડ, તેની વિગત ઓળખ પુરાવા તરીકેની, પાન કાર્ડ, તેમાં ટેક્સ અને લોન માટે ઉપયોગી, બેંક પાસબુક લોન જમા કરવા માટે, રેશન કાર્ડ અથવા વોટર ID સરનામું પુરાવા તરીકે, જમીનના દસ્તાવેજ જેમાં તબેલા નિર્માણ માટે, પ્રોજેક્ટ રિપોર્ટ, ડેરી ફાર્મનું વિગતવાર યોજના, કાસ્ટ સર્ટિફિકેટ, SC ST કેટેગરીમાં આવતા હોય તો તેના માટેનું કાસ્ટ સર્ટિફિકેટ જોઈએ છે. હવે અમુક સામાન્ય પ્રશ્નોની પણ વાત કરી લઈએ. તેમાં છે લોનનું વ્યાજ કેટલું છે? તો 8.05%થી શરૂ કરીને બેંક પ્રમાણેનું રહેશે. બીજા નંબરની વાત કરીએ તો SC STને વધારાની સબસિડી છે ખરી? તો કે હા, 33.33% સુધીની સબસિડી મળવાપાત્ર છે.
ત્રીજા નંબરની વાત કરીએ તો અરજીની છેલ્લી તારીખ કઈ છે? તો આખા વર્ષભર ચાલુ છે, પરંતુ બજેટ અનુસાર ચેક કરી લેવું. શું લીઝ જમીન પર લોન મળશે? તો એનો છે હા, 7 વર્ષના કરાર સાથે.